અંકલેશ્વરના સજોદ ગામ નજીક CNG પંપ પાસે ફોરવ્હીલ ગાડીમાં અચાનક આગ ફાટી નીકળતા ગાડી બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે આગને કાબૂમાં લેતા મોટી જાનહાનિ ટળી હતી. અંકલેશ્વર તાલુકાના સજોદ ગામ નજીક CNG પંપ ઉપર ગેસ ફિલિંગ કરાવવા આવેલી હુન્ડાઈ કંપનીની ઓરા કાર નંબર GJ 05 RK 7695માં અચાનક આગ લાગી હતી. ગોવાલી ગામનું પરિવાર સજોદ લગ્નમાંથી પરત ફરી રહ્યું હતું, જે દરમિયાન સજોદ ગામ પાસે CNG પંપ ઉપર ગેસ ફિલિંગ કરાવી ફોરવ્હીલ ગાડી આગળ લેતા અચાનક આગ ફાટી નીકળી હતી. આગ લાગતા અંકલેશ્વર પાલિકાની ફાયર ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગને કાબૂમાં લીધી હતી, પરંતુ કાર બળીને ખાખ થઈ ગઈ હતી. કારમાં સવાર તમામ લોકો સમય સૂચકતા વાપરી કારની બહાર નીકળી જતા કોઈ જાનહાનિ થઈ ન હતી. CNG પંપ ઉપર ગેસ ફિલિંગ માટે આવેલ કારમાં આગ લાગતા પંપ પાસેના તમામ લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. તરત જ ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેતા મોટી જાનહાનિ ટળી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી.